થાઈલેન્ડના ભારતીય રાજદૂત ફંત્રી થનફન રુઆંગફન તાજેતરમાં બિહારના બોધગયામાં મહાબોધિ મંદિરની મુલાકાત લીધી. રાજદૂત રૂઆંગફને મંદિરના ગર્ભગૃહમાં વિશેષ પૂજા વિધિ કરી, જે તેના ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ માટે જાણીતા યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. કાર્યક્રમમાં રોયલ થાઈ આર્મીના મેજર જનરલ, તેમના પરિવાર અને ભારતના થાઈ રાજદૂત પટ્ટારત હોંગટોંગ સહિત બાર પ્રતિષ્ઠિત મહેમાનો હાજર હતા. પ્રતિનિધિ મંડળે વિવિધ ધાર્મિક વિધિઓમાં ભાગ લીધો અને તે પવિત્ર સ્થળે આશીર્વાદ મેળવ્યા, જ્યાં રાજકુમાર સિદ્ધાર્થને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. આ મુલાકાત ભારત અને થાઇલેન્ડ વચ્ચેની ઊંડા સાંસ્કૃતિક અને આધ્યાત્મિક સંબંધોને રેખાંકિત કરે છે, જે બંને દેશો વચ્ચેની સંયુક્ત વારસો અને પરસ્પર સન્માનને દર્શાવે છે. બંને દેશોના ઉચ્ચ પદાધિકારીઓની હાજરી રાજદ્વારી સંબંધોને વધુ મજબૂત બનાવે છે અને સાંસ્કૃતિક વિનિમયને પ્રોત્સાહન આપે છે.